ભારતના દૂરસંચાર વિભાગમાં લોકોને હિસ્ટેરિયાના કોલ્સ માટે ચેતવણી આપી છે કે આ ચાર નંબરથી ખાસ સાવધાન રહેવાની જરૂર છે. જો કે તમારે કે +77 અને +89 +85 84 નંબર પર ફોન આવે તો તરત જ કટ કરી દેવું જોઈએ કે આ નંબરમાં સખત વાપરશે કે તમારું બેંક એકાઉન્ટ તળિયે ઝટક ખાસ કરી સાફ કરી દેશે. આ નંબરથી સાવધાન રહેવા માટે સલાહ આપવામાં આવે છે કે જેમ કે કોડ 77 89 85 86 અને 84 હોય તેમાંથી નંબર ફ્રોડ અને દૂરસંચાર વિભાગમાં ટ્રેન અને નંબરથી ફ્રોડમાંથી ફરિયાદમાં નોંધવામાં આવે છે કે લોકોને તાકીદાર સંચારમાં સારથીને પોર્ટલમાં જેમને આપવામાં આવેલા બ્લોક કરી દેશે કે જેમાં અન્ય લોકોને બચાવી શકે. 25 વર્ષની વિદ્યાર્થીઓ સાથે સ્કેમ હાલતમાં કેસો સામે આવ્યો છે કે 25 વર્ષની એક વિદ્યાર્થીઓ એક ફોન આવ્યો, તેમાંથી ફોન કરવાવાળા પોતાની ઓળખ સરકારી એજન્સી ટ્રેનો અધિકારી જણાવ્યું કે સ્કેમ કરીને છૂટક ધમકી આપીને સાથે ફરિયાદમાં આવી છે કે પોલીસ અધિકારી સર્ટિફિકેટ નહીં અને તો તે નંબર બંધ થઈ જશે. તેમાંથી ડરી ગયો અને તેનાથી વિગત આપી દીધી. ત્યારબાદ તેમને ખબર પડી કે સાથે ફ્રોડ થયું છે. ભારતમાં સરકારે એક રિપોર્ટ અનુસાર આ વર્ષમાં પહેલા દસમાં અને કુલ 2140 કોલ્સ ફરિયાદમાં એસી અને સીબીઆઈમાં અને આરબીઆઈમાં ઓળખ આપી તેમના પાસેથી રૂપિયા પડાવી લે છે.